નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
દેશની રાજધાનીમાં રખડતા બળદો અને પ્રાણીઓની સંખ્યા ઘણી વધારે છે. રહેણાંક વિસ્તારો હોય કે બજારો, તમે સરળતાથી પ્રાણીઓને દરેક જગ્યાએ મુક્તપણે ફરતા જોઈ શકો છો. ઘણી વખત આ પ્રાણીઓ લોકો માટે જોખમી સાબિત થાય છે. આવો જ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક બળદ એક મહિલા પર હુમલો કરતો જોવા મળી રહ્યો છે. વાયરલ વિડીયો દિલ્હીના આયાનગરનો હોવાનું કહેવાય છે. અહીં એક રખડતા પ્રાણીએ એક મહિલા પર હુમલો કર્યો અને તેને ઉપાડીને જમીન પર ફેંકી હતી અને તેને ખેંચી ગઈ. બળદના આ હુમલાને જોઈને લોકો આતંકથી ચીસો પાડવા લાગ્યા. જ્યારે આખલાએ હુમલો કર્યો ત્યારે મહિલાના વાળ તેના શિંગડામાં ફસાઈ ગયા અને તે મદદ માટે ચીસો પાડવા લાગી. મહિલાનો અવાજ સાંભળીને આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. કોઈક રીતે આખલાના શિંગડામાંથી મહિલાના વાળ બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ બળદ એટલો ગુસ્સે ભરાયો હતો કે તેણે મદદ માટે આવેલા લોકો પર પણ હુમલો કરી દીધો હતો. જો કે લોકો લાકડીઓ લઈને પહોંચ્યા ત્યારે બળદ ભાગી ગયો હતો. રાજધાની દિલ્હીમાં બનેલી આ ઘટના જોઈને લોકો ચોંકી ઉઠ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.